નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
કરુણ ઘટના, મીઠીરોહર પાસે વેલ્ડીંગ કામ કરતા સમયે ટ્રકમાં ભયંકર બ્લાસ્ટ થતા એક વ્યક્તિના મૃત્યુની આશંકા.
મીઠી રોહરમાં વેલ્ડિંગ કામ દરમિયાન થયો ટ્રકમાં ભયંકર બ્લાસ્ટ, એકનું મોત. મીઠી રોહરમાં ટ્રકમાં અચાનક ભયંકર બ્લાસ્ટ થતાં એકનું મોત થયું હોવાના અહેવાલ મળી રહ્યા છે. આ અંગે મળતી પ્રાથમિક માહિતી મુજબ મીઠી રોહરમાં આવેલ જીનામ પાર્કિંગ સામે આ બનાવ બન્યો હતો, જેમાં ટ્રકમાં વેલ્ડિંગ કામ દરમિયાન અચાનક ભયંકર બ્લાસ્ટ થતાં એકનું મોત નીપજ્યું હતું. અહેવાલ જલાલસા સૈયદ.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ વીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.